જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો વાગી ગયા છે, આજે તો બ્લોગમાં લેટ પડી ગઈ, 11 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ આરતી. હે Good morning.
Good morning.
અને અંબાલાલ પટેલની આગાહી મુજબ
7 દિવસ
7 દિવસની આગાહી.
7 દિવસ, 7 દિવસની.
હે મમ્મી, Good morning.
Good morning.
જય અંબે. કાલથી નોરતો ચાલુ.
જય અંબે, જય અંબે, જય માતાજી.
જય માતાજી
સૌની મનોકામના પૂર્ણ કરે માતાજી.
અંબે માં. અને જુઓ વાતાવરણ મિત્રો, કહેતો હતો ને વરસાદ, ખેલૈયાઓની નવરાત્રી બગાડવા આવી ગયા છે, પણ એવું નહીં થાય. દૂધી જુઓ,
એટલે કે એવું આટલું હોય ત્યાં બીજા
પણ પડે તો ખરો ને, જો પડે બધું બાંધેલું એ પલળી જાય. હા, તો આરતી સવાર સવારમાં પોતું કરે છે,
સવાર સવાર નહીં, 11 વાગે.
તો એ સવારે જ કહેવાય બકા.
સવાર સવાર ના કહેવાય.
હા, બસ સવાર સવાર કહેવાય.
સવાર સવાર થાય 8 વાગે સવાર સવાર, 9 વાગે સવાર સવાર થાય, 11 વાગે સવાર સવાર કહેવાય.
અમારે તો 11 ને સવાર કે, અમારે તો 11 સવાર કેવી છે.
એ હવાર બરોબર, પણ સવાર સવાર ના કહેવાય.
નહીં આદુ બોલતી નહીં અને આખો દાડો રો રો કરે.
અને હવે પરસો નહીં બધો.
બોલજે સ્ક્વેરલ નું સ્પેલિંગ.
આ પી તો યાર.
સ્ક્વેર
SQUI double એ બધી આવે.
એ તો જો સ્ક્વેરલ.
તમને પોલીસ
હાલે હાલે, બોલજે બોલજે.
સાબુ લાય.
એસ
સાબુ લાવજે બકા.
SQUIRREL.
સાબુ લાવજે બકા. એ કપડો મેળવા પેલું લાય.
સ્ક્વેરલ એટલે
સ્ક્વેરલ એટલે
હોય હોય.
બે ખિસકોલી આવે ને રાઈ.
આટલું નહીં આવડતું આધુન?
પપ્પા, સ્ક્વેરલ તો કેવી હોય ખબર?
હા બેટા,
અમુક તો આ ઓરી મોટી પૂંછડી હોય.
ડૂચા પર, ડૂચા પર ખબર અમુક તો. બચ્ચું तू जहाँ भी जाएगा मैं तेरे पीछे आऊंगा.
અરે આગળ તો પણ નહીં ગુડ બોલી તો છે પહેલા જ, પહેલા જ બોલી.
गुड मॉर्निंग. नहीं बोलेगा, नहीं बोलेगा. બોલો બોલો ફરતી.
Not good morning. Good morning, yes, not yes, yes, yes. આ
કરો છો બહુ આના માટે કરો છો.
પપ્પા,
પોતું ચાલુ છે.
પપ્પા, મેં મારા માટે કબા બનાવ્યો.
શું કરવા ના હું કરવા હોજી કાલે, કાલ પહેલું તો હું તને લઈ જઉં જોવા માટે. હા, કાલ પહેલું તો આપણે જોઈ જઈશું.
કાપેલું.
ખબર. જય માતાજી. ડિમ્પલ, શું બનાવ્યું છે જમવામાં આજે?
ગવાનું શાક,
યાર, ને બાજુ ગીતો વાગે છે. અને આ આરવ જુઓ, એ ગબ્બરની સિરીઝ આવી ભાઈ આરવ. ઓહો, હા
એક તો બંધ થઈ ગઈ, એક તો બંધ થઈ ગઈ.
બતાવજે. હવે આરીના ઉપયોગ કરતો આનું તું આ
અને નવી લાવે.
સિરીઝો મારી જરૂર યાર. તો આરતી અને આરાધ્યા જાય છે શોપિંગ કરવા માટે અવસર પાર્ટી પ્લોટમાં.
જાય છે ને, જઈએ છીએ અમિતની સાથે.
ના, હું નથી આવતો બકા, પણ મૂકીને આવતો રહું છું.
સાથે હું તો ખરા ગાડીમાં બેઠા તો
આનું એક્ઝિબિશન નવું આવ્યું ને.
મમ્મી છઠ્ઠી હજુ
હોય તો હા, તો અમિત ફાઇનલી તમારે અમારી સાથે આવવું પડ્યું કે ના આવવું પડ્યું?
પણ હું આવ્યો તો અવસર માટે, કીધું અવસરે આનું એક્ઝિબિશન હશે.
એમાં શું થયું? સોરી, અમારી જવાની એક્ઝિબિશનમાં હું કાલે ગઈ હતી એટલે મને થોડું ગમ્યું હતું, પણ અમિતે મને ટાઈમ ઓછો આપ્યો હતો એટલે હું ત્યાં બધું જોઈ ન શકી.
પણ આજે તો મેં તો ટાઈમ આલે તો આરાનું ટ્યુશન નું હતું, મેં ના મારા હાથમાં હતું
હા, એટલે ક્યાર મતલબ તમે મને શું કીધું હતું કે 10 મિનિટ જ, 10 મિનિટ જ, એમ જ ને?
તે, પણ આરા રાહ જોઈ રહ્યો હતો, પણ આરાનો ફોન આવ્યો એટલે
હા, તે પછી હું કશું જોઈ ના શકી એટલે મેં કીધું તાર રવિવારે હું જઈ. આજે અમે આયા પણ
બંધ.
બંધ, એટલે અમે આગળ લકીમાં અમિતને આવવું પડ્યું અમારી સાથે.
હું હેડું છું નહીં આદુ
છોકરા મૂકીને જશે હવે એની યાદ. તો આવી ગઈ છે લકી, ઇધર સે લેના હે લેફ્ટ. તો ફાઇનલી અમે ઘરે રિટર્ન પણ થઈ ગયા અને અમિતને ચડી છે રીસ. રીસાઈ ગયા છે અમિત થોડા મારાથી.
અલે મને હની રીતણ
એ બોલ્યા ખરા જે બોલે. આ આ આ આ તું પણ રીસાઈ ગઈ છે એટલે હું છું તે નથી રીસાતી. બોલો શું કેવું?
ઈવન બધું કોમ થઈ ગયું, ઈવન જે લાવવાનું તો બધું આવી ગયું નહીં આદુ ઈવાનો તો
એવી વાત જ નથી આવતી છે સહેજે.
હા હું વળી.
તો અમે લકીમાં ગયા હતા તો આધુનિક કટલરી લીધી અને થોડી મારી પણ લીધી અને થોડું શાક લીધું અને પછી અમે રિટર્ન થયા છીએ અને ઘરે પણ આવી પણ ગયા છીએ. અને મને એક બેન પણ, હું જ્યારે લેતી હતી ને ત્યારે મને એક બેન પણ મળ્યા હતા કે હું તમારા વ્લોગ જોઉં છું. એમનું નામ હતું પલકબેન કરીને, પલકબેન હતા. તો thank you, thank you, thank you so much.
સરસ.
ચલો, અમારા સોમાભાઈ પેલે સ્વામી આવી ગયા.
ગેટ ખોલો.
ગેટ ખોલવા હતું. ચલો
દાતુ.
તમારી ગાડીઓ. અને પપ્પા મોરની નાખે છે રોટલી.
અને હું જ્યારથી જઈ ને ત્યારથી આરમ ને વીરુ બે જણા બસ ગબ્બર ઉપર જ રહ્યા. ગબ્બર તો બનાવ્યો પણ માતાજી તો બિહારે નહીં. અલે એ
આ શું યાર, માં કસમ કરંટ આયો ગુડે બુડા
શું થયું?
મન ચમ ના આવ્યો?
એ થતો
આધો મોઢામાંથી કાઢ.
હું આમ પકડી રાખ્યું, મન ચમ ના આવ્યો? મને ચમ ના આવ્યો?
મને નહીં ખબર, હું અડ્યો એટલે મને કરંટ થાય યાર.
તો તારામાં કોક ખોમી.
તો ફાઇનલી હવે આરવનો જોઈ લો તમે, આખો જોઈ લો. હવે ગબ્બર તૈયાર.
એ લાઈલી.
ગબ્બર કરતા તો એકલી ગાડીઓ જ વધારે દેખાય નહીં આરવ, એવું નહીં થયું? ગબ્બર કરતા ગાડીઓ જ વધારે દેખાય. પેલું હા, તો એમાં આરવનો સહયોગ વધારે છે ગબ્બરમાં, અને આધુનો થોડો છે અને થોડો આર્યનનો છે.
વીરુ આ જોણા વીરુ
આર્યનનો તો આ વીરુનો કોઈ સપોર્ટ નથી એમાં.
વીરુ જોઈન થયો.
વીરુનો વીરુ આજે જ જોઈન થયા એટલે પેલી દિવાસળી જ દેખાય એટલે.
લે યાર, આ બધી દિવસી ફેલ ચમ કરી?
તો ફેલ કરી.
એ ભર દેવાની
અને આ ગબ્બરના જોડે છે તળા હો અમિત.
આરે, પછી આ
બની.
એ કાતર જો, કાતર નીચે જો, કાતર તા પગોમ તા નીચે કાતર જો.
ભર દેવાની ખબર હે બધી દિવસની. આરે હું કહું આપણે
પણ આરો અહ અહ અહ
આવું બધું ના કરવાનું, આવું બધું આ લાગતું છે.
પણ તમારા માટે નહીં લાય.
એ હોય
ના આગળ એડ મળી અંદર હે. ના ના, આવું મને તૂટી જશે, મને ખબર. બોલો, કેવી તૈયારી છે? શું બનાવી જમવામાં?
કશું નહીં બરાબર.
સુખડી બનાવી બનાવી છે મમ્મી. અને એનો છોકરોનો ભૂંગળો ખાય જો વારે, એનો છોકરો છે.
આવો ખાધેલા તમે? બધાય ખાધા છે.
મને નતો ભાવતો.
આ જેટલો જોતો છે ને બધાય ખાધા છે.
પિંકી બેન અને પ્રયાગબેન બહુ ભાવે, મને ઓછો ભાવે.
માં તો હાલેમાં ફેવરેટ મરચું હોય ને.
આ કાઢજે, ખાવી ગરમ આવે. ઉખડી ઉખડી તારી હે? હા, મેં કીધું.
ગરમ ગરમ શીરું શીરું.
આજે ભારત પાકિસ્તાન મેચ. આરતી શું કરે છે?
વિરુદ્ધ ચાલે છે.
મેચ તો થહ જ નતા. ડુંગળી ડુંગળી આમ ભાવાને પણ હારું શરદી થઈ જાય.
બધાથી તમને મરચાથી શરદી થાય, તમને કુબીથી શરદી થાય, તમને ડુંગળીથી શરદી થાય.
હા, થોડી એલર્જી અલગ હોય.
અમે બધું બગડ્યું.
શું થયું?
તો સૌથી બેસ્ટ, સૌથી બેસ્ટ
સાચું, પેલી સીડી લગાવી ને દોરી કઈ ખબર નહીં.
એ ખબર ના પડે.
તે ઉડે બધા બધા ભૂઈ પડે.
ટોસ આવ્યો. આરતી, ઓય આરતી, જો ટોસ આવ્યો. કોણ જીતશે કે જલ્દી? સૂર્યા. સૂર્યા જીત્યો. કોણ? યસ.
બોલ ફર્સ્ટ લીધું.
યસ, तो पहले बॉलिंग करेगा इंडिया। ચાલો મમ્મી કહે છે બાજરીના રોટલા.
આગળ જા વીર, આગળ જા.
આડો આડો કહું લે.
મમ્મી, ગરમી લાગતી છે, પંખો કરું?
આગળ જા, થોડો ગરોળી આવો હોય.
ફૂલ કરું થોડો વધારે દે.
અને તો નો
બાજરીના રોટલા.
તને નહીં જુવાર.
હાય હાય, ચી મજા આવશે, ચી મજા બાદ હું તો જીવી લાગુ તર મજા આખી આવી જાય.
હા હા હા,
માથે તો પછી રોટલી કરશે.
એ આજુ રોટલા કરશે એટલે કેટલા ઊંચી થઈ જાય જોઈ લેતા.
માથે તો અસર આવી જજો, પકાતી થઈ ગઈ.
આણા ભરાતા આવી છે એ જોરા મંડી.
આ તો રોટલા કરશે. ઉખડી મસ્ત થઈ ગયો મમ્મી,
આમ હા, આટલી કે ફોન ના આવે.
હા,
ઉખડી હરખી થઈ ગઈ હો.
ઉખડી કરે બને કે છે મમ્મી.
બાય.
તૈયાર કરી આપું.
કચ્ચર આવે. એ સસ્તું આવી લે, સસ્તું આવી. શું કરવાનું?
એ નાચો.
હસા.
જો આજે તો ગા ગા કરો.
જો બાને ગાલે ઉડા.
તો
જોઈ લો તો આરવે ગબ્બર તો બનાવ્યો પણ સફાઈ નહીં કરવાની નહીં. આરવનું કોમકાજ એવું, કાતરો ખોવાઈ જાય, બધું બધું ચેવું પડ્યું તો બધું મેં સફાઈ કરી. રોજ કેટલા દિવસથી આવું. જો લાઇટિંગ કરી દીધી આરવ ગબ્બર ઉપર.
એ આ શું ઉડો?
અને ઉડન ખટોલા પાછા રાત્રે જતા રહે આધુ, રાત્રે ગાયબ થઈ જાય ઉડન ખટોલા.
વાહ, આખું મૂકી દીધા છે.
મૂકી દે, એ ભણવા જાય ને પણ શું કરે, એ મૂકી દે.
આ રહ્યા છો બધા ઉડન ખટેલા, જોજે.
લે તું હાવેણી મૂકે હેડ, પછી આપણે બે હેડીએ. અને ઉપર જો માતાજી ફોટો તો ગબ્બર ઉપર જો
મમ્મી, હા, આટલા મૂકું, આપણે લઈ જઈએ.
માતાજીની સવારી સિંહ સાથે. આખો દાડો બસ, આખો દિવસ એના ઓગળો, આખો દિવસ ઓગળો. હા, હેલિકોપ્ટર આ જાય, વિમાન એવું આ લઈ લે, હરી પાકશે.
એ ઊંચા કડો, ઊંચે વાળિયા
પેલી ગાડીમાં મૂકી દે.
તો ગબ્બર થઈ જશે.
હા,
તો પહેલું છે પાર્કિંગ, પાર્કિંગ મોટી ગાડીઓના આ
હું છે, હું છે, હું છે, દિખાઓ, હું છે, હું છે.
દેખો, મોટી ગાડીઓ અંદર ના આવે એટલે મોટી ગાડીઓ માટે પાર્કિંગ.
હા હા, ટેન ટેન ટેન.
ભાઈ, આટલા રસ્તો જાય તો ભાઈ આટલો રસ્તો જાય, રસ્તો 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 રસ્તો, પછી પછી નીકળ પાર્કિંગ કરી દેવાનું.
એ જો જો જો, પેલી ઢગલી કરેલી બાતલ કાઢી. જો ગાડીઓ કેટલી જોઈ, જો તમે આ. ઓહો, પાર્કિંગ ઉપર તો કેટલી ગાડીઓ પડી આ તો. અને માતાજીનો જો સિંહ તો બેહી ગયા અને આ હેલિકોપ્ટર લેન્ડિંગ થાય બોલો એકણ તો નહીં યાદ.
ભાઈ, આ તો ચડીએ ઈકન તો મોદી ઉતરો.
અને જો એકણ સિક્યુરિટી ગાર્ડ તો ચેવા જોરદાર.
કારણ કે હે ને ગાટલા બને તો ઉડન ખટોલો.
જબર બનાવ્યું મારે. અંબાજીમાં ડાયનાસોર આપેલા હું કેવાય, ગેડો એ આવા તું પાણી પીવે. જો ગેડો હો ને આર્યો
નહીં, એ તો ગેડો નહીં, હાથી અલી.
ગેડો. હા, તો જી બાતી હાથી દેખાય.
હું આયરો કઉલી આયરો.
એ હાથી. હા, એક બાજુ હાથી આવે ને એક બાજુ ગેડો આવે. ગેડો.
હવે અમે હેડીશું.
વોકિંગ ટાઈમ નહીં હતું આજે તો.
હવે દેશી ભાષા બોલે હું. હવે અમે હેડીશું અને હવે જો જશે ત્યારે ધૂપ કરે તો તે બધું પડી રહ્યું છે.
ગોડી થઈ જશે.
અને હવે ને અમે ગબ્બર બનાય તો એ રેડી પૂરો થઈ જશે. અને હવે અમે હેડવા આવ્યા છીએ.
તો આ તો અમારી કાબર છે, કાબર કાબર કલબલ કલબલ કરે જ જાય.
હવે અમે હેડવા આવ્યા. હવે અમે હેડવા,
આજે બસ ચૂપ કર યાર, ચૂપ કર હવે. તો આજે ભારત પાકિસ્તાનની મેચ છે, તો અમિતે તો એનો શસ્ત્ર હેઠો મૂકી દીધો નહીં આદુ.
અમે હવે હેડવા. અને અમારું અમે હવે હેડવા આવ્યા છીએ.
બંધ કર કોઈ, બસ સારું ના લાગે બેટા. તો આધુ એ આધુ તો સાયકલ ચલાવે છે, તો હું એકલી વોકિંગ કરું
હવે અમે સાયકલ ચલાવવા જઈએ. તું જતી એટલી તો હું તો સાયકલ નહીં.
તું સાઈડમાં.
હવે શુદ્ધ ભાષા.
તો અમિત ભારત પાકિસ્તાનની મેચ જોવે છે, એટલે તો આબાનું એ નહીં હરખો જવાબ એ નહીં આલવાનો, નહીં ખાવાનું હરખું.
મમ્મી,
મેં ભારતવાળા જો પાકિસ્તાનવાળા સિક્સ મારું તો એ ઉપાધિ નહીં આદુ,
આ મમ્મી મમ્મી મમ્મી, એક વાત કહું?
વધારે રન કરશી તો એ ઉપાધિ.
હા, એક વાત કહું? મસ્ત યાદ આવી ભૂલી જઈ.
બોલો બોલો જલ્દી હેડો, શુદ્ધ બોલ.
હવે હું શુદ્ધ જ બોલી. હવે શુદ્ધ બોલવા.
હા ચલો શુદ્ધ બોલો. તો ચલો આદ્યાની કાલેથી ઓરલ ચાલુ થશે નહીં આદુ?
તો ચલો હવે
તો કયા કયા વિષયનું ઓરલ છે તમારે કાલે? ચલો
ગુજરાતી અને અંગ્રેજી.
ગુજરાતી અને અંગ્રેજીનું બધું તમને ક્લિયર છે તમારે?
હા, ઇંગ્લિશમાં
એવું છે એમ? બધા સ્પેલિંગો આવડે છે તમને?
બધા સ્પેલિંગો કડકડાટ આવડે છે.
શું વાત છે!
અને ગુજરાતીમાં પ્રશ્નો અને શું કહેવાય, ખરા ખોટા અને ખાલી જગ્યા.
હું કહેવાય અને હું કહેવાય અને હું કહેવાય? હોય હોય એવું શુદ્ધ શુદ્ધ તો હું કહેવાય?
શું
શુદ્ધમાં હું બોલાય? હું કહેવાય એમ બોલે? હા
થોડી ગુજરાતી, થોડી હિન્દી. ચાલો, આપણે તો ગુજરાતી.
બોલો. ચલો ત્યારે તો અમારી આધુનિક બેની આવી નોકઝોક તો ચાલુ રહેશે. તો તમને આજનો વીડિયો અમારો કેવો લાગ્યો નહીં આદુ?
આજનો મને કેવું લાગ્યું?
લાગ્યો તો જરૂરથી કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને ચેનલને લાઈક કરો, શેર કરો અને ફટાફટ કમેન્ટ પણ કરો. તો ચલો, કાલે ફરીથી નવા વ્લોગમાં મળીશું. બધાને મિત્રોને જય માતાજી. Good night, good night, good night, good night.
Good night.
જય અંબે,
જય અંબે.
જય માતાજી.